મિત્રો, જેમને પાર્ટી વેર ને યુનિક સાડી લેવી છે ને એમની માટે બેસ્ટ કલેક્શન આવી ગયું છે, એ પણ પોસ્ટર પીસમાં. આ તમે જોઈ શકો છો, લેસ બોર્ડર પાલવ કંપનીના પીસ રહેવાના છે. જેમને બી ખરીદી કરવી છે ને ભાઈ, જલ્દીથી કુમુદ સાડીની વિઝિટ કરી લેજો, કેમ કે ફૂલ ક્વોન્ટિટીમાં માલ આવી ગયો છે. બધી જ આ સિઝનની નવી ડિઝાઇનો આવી ગઈ છે. આમ તમે જો, બધા જ પોસ્ટર પીસ રહેવાના છે. એકદમ યુનિક લેસ બોર્ડર તમને મળી જવાની છે અને કોન્ટ્રાસ્ટ બ્લાઉઝમાં રહેવાના છે. આ બધો જ માલ બધા વન વન પીસ રહેવાના છે ભાઈ. આના ફોટા તમારે જોઈએ છે ને, વોટ્સઅપમાં મેસેજ કરી દેજો. પછી કહેતા નહીં કે ભાઈ, બધાને માલ મળે છે, અમે રહી જઈએ છીએ. ફૂલ નવો આ સિઝનનો સુપર ડુપર હિટ માલ કહેવાતો હોય ને ભાઈ, એ ટાઈપનું ફેબ્રિક તમે ડેલી વેરમાં પહેરી શકો, પ્રસંગમાં પહેરી શકો. અને જેમને બી ભાઈ આણા પરિયાણાની ખરીદી કરવી છે અને હેવીમાં લેસ બોર્ડરની સાડી લેવી છે ને, તો એકવાર કુમુદ સાડીની વિઝિટ કરી લેજો. આ તમે જો, બધા જ one one piece poster piece રહેવાના છે. ફોટા જોઈએ છે, ડિસ્પ્લે પર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ કરી દેજો ભાઈ. જે પીસ અવેલેબલ હશે ને એ તમારો ઓર્ડર થઈ જવાનો છે, કેમ કે તમારે ચારથી પાંચ દિવસનું વેઇટિંગ રહેશે. તમને જે ફોટો ગમે છે, વોટ્સઅપમાં અમે ફોટા મોકલીએ ને એ તમારે અમને રિસેન્ડ કરવાના છે અને ચારથી પાંચ દિવસનો ટાઈમ તમારે આપવો પડશે, કેમ કે બધા કેટલોગ પીસ હોવાથી અમારે ઉપરથી મંગાવવાના હોય છે. અને જો આવું જ આવું નવું કલેક્શન રોજે તમારે જોવું છે ને, તો કુમુદ સાડીની આઈડીને ફોલો કરી દેજો અને એકવાર કુમુદ સાડીની શોપને રૂબરૂ વિઝિટ કરી લેજો. બન્યા રહેજો અમારા નેક્સ્ટ વિડીયોમાં. આવજો.